વાત કરીએ જૂનાગઢની, તો ઉનાળાની આકરી ગરમીમાં લાઇટ ગુલ થઈ તે ઘટના બની જૂનાગઢમાં. મનપા દ્વારા ગટરની કામગીરીમાં રસ્તો ખોદતા કેબલમાં ફોલ્ટ સર્જાયો. જેસીબી અંડરગ્રાઉન્ડ અગિયાર કેવી કેબલમાં લાગી જતા કેબલ ફોલ્ટ થયો. બે કલાકથી વધુ સમય લોકો આકરી ગરમીમાં શેકાયા. કોન્ટ્રાક્ટર દ્વારા પીજીવીસીએલને જાણ કરવામાં આવી અને ત્યારબાદ મનપા કોન્ટ્રાક્ટર અને પીજીવીસીએલની કામગીરીનો ભોગ લોકો બન્યા. મનપાની આડેધડ કામગીરીને લઈ સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. પીજીવીસીએલ સ્ટાફ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે.
દીવાન ચોકમાં મારી ઓફિસ છે અત્યારે, અને છેલ્લા બે કલાકથી પાવર કટ થઈ ગયો છે જીઈબીમાંથી. અને અમે અહીંયા નાના બાળકો, વૃદ્ધો કેટલા ટાઈમથી હેરાન થાય છે, દોઢ કલાકથી. હજી સુધી જીઈબીવાળા, પીજીવીસીએલવાળા કોઈ જાતની કોઈ જ કાર્યવાહી કરતા નથી, બરાબર છે? અને આ તમારે તમે આજે બધું કાર્યવાહી કરો છો, મહાનગરપાલિકા બહુ સારું કામ કરો છો તમે લોકો, અતિશય સારું કરો છો. આવી રીતે તમે જ્યાં જ્યાં ખાડા ખોદી લો છો જ્યારે હોય ત્યારે, પણ કોઈ જાતની વ્યવસ્થા છે? અને તમારે કરવું હોય નો પ્રોબ્લેમ કરો, પણ તમે રવિવારે કરો આવું બધું કામ, ફાજલ ટાઈમમાં કરો, રવિવારે કરો કે અમારે જ્યારે ઓફિસનો ટાઈમ, અમારા ક્લાયન્ટો આવે છે ત્યારે બી તમે કોઈ પણ જાતની કોઈ વ્યવસ્થા જ નહીં. આ જૂનાગઢ બહુ સારું સિટી છે.
આખા ગામમાં ખોદવાની મોસમ ચાલુ હોય ને એવી પરિસ્થિતિ કરી છે આખા ગામમાં. ક્યાંય સારો રોડ દેખાય, ખુલ્લી શેરી દેખાય એટલે ખોદી નાખવાની. કોઈ જાતનું મેનેજમેન્ટ નહીં, કોઈ પ્લાનિંગ નહીં. અને હજી તો લાઈનો હમણાં નાખેલી છે, પાછી બીજી વાર લાઈનો નાખવાનો મતલબ શું છે સમજાતું નથી. મને એવું લાગે છે કે હમણાં જે મહાનગરપાલિકાની ચૂંટણી ગઈ એના ખર્ચા કાઢવા માટે આ ફરીથી લાઈનો નાખતા હોય ને એવું દેખાય.